તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે TET-1 Special પર્યાવરણનું પદ્ધતિશાસ્ત્રના અગત્યના પ્રશ્ન છે આપણે આ વિડીયોમાં જોવાના છીએ, જે તમને આવનારી TET-1ની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે કઈ પદ્ધતિમાં બાળકનું શિક્ષણ વાસ્તવિક, જીવંત અને પ્રત્યક્ષ બને છે? તો જવાબ આવશે અવલોકન પદ્ધતિમાં. ત્યારબાદ પર્યાવરણ શિક્ષણની કઈ પદ્ધતિથી મૃત પરથી અમૃત ઉપર જવાના સૂત્રનો ઉપયોગ સહજ બને છે? તો જવાબ આવશે અવલોકન પદ્ધતિ દ્વારા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણ શિક્ષણમાં બાળકોને ક્રિયાશીલ રાખી ઇન્દ્રિયગ્રામ્ય અધ્યયન અનુભવ પૂરા પાડવા માટે શેનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે પ્રવૃત્તિઓ કરાવવી પડે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણ શિક્ષણમાં જ્ઞાન ગ્રહણનો ઉત્તમ માધ્યમ કયું છે? તો જવાબ આવશે પ્રવૃત્તિઓ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કઈ પદ્ધતિ વિચારોના આદાન પ્રદાનની પ્રક્રિયા છે? તો જવાબ આવશે આમાં તે છે ચર્ચા પદ્ધતિ. ત્યારબાદ પર્યાવરણ શિક્ષણ માટે સૌથી અસરકારક પદ્ધતિ કઈ છે? તો જવાબ આવશે ક્ષેત્ર પર્યટન પદ્ધતિ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણમાં કયા કયા આવરણો આવેલા છે? તો જવાબ આવશે વાતાવરણ, જલાવરણ, મૃદાવરણ અને જીવાવરણ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણ શિક્ષણની પદ્ધતિઓ જણાવો. તો તેની પદ્ધતિઓ મિત્રો આ પ્રમાણે છે: અવલોકન પદ્ધતિ, પ્રવૃત્તિ પદ્ધતિ, ચર્ચા પદ્ધતિ, ક્ષેત્રીય મુલાકાત, પ્રોજેક્ટ પદ્ધતિ, સર્વેક્ષણ પદ્ધતિ અને પ્રયોગ પદ્ધતિ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે અવલોકન પદ્ધતિનો પર્યાવરણ શિક્ષણમાં ઉપયોગ કરવાથી બાળકને શું ફાયદો થાય છે? તો જવાબ આવશે જિજ્ઞાસા વૃત્તિ છે તેની સંતોષાય છે. ત્યારબાદ ડગલાસ અને હોલેન્ડના મતે પર્યાવરણ, તો તેમાં જવાબ આવશે પર્યાવરણ એ છે તમામ બાહ્ય બળો, પ્રભાવો અને પરિસ્થિતિઓનો સમૂહ છે જે જીવંત અને જીવનતંત્રના જીવન, પ્રકૃતિ, વર્તન અને વિકાસને અસર છે. તો આ પ્રમાણે મિત્રો ડગલાસ અને હોલેન્ડના મતે પર્યાવરણ રહેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણને બે ભાગમાં વહેંચવામાં આવે છે. તો બે ભાગ ક્યાં છે? ભૌતિક પર્યાવરણ અને જૈવિક પર્યાવરણ. આ તેના બે ભાગમાં વહેંચવામાં આવે છે. ત્યારબાદ પર્યાવરણ શબ્દ કયા બે શબ્દનો બનેલું છે? તો જવાબ આવશે પરી અને આવરણ. આ બે શબ્દનો મિત્રો છે પર્યાવરણ શબ્દ બનેલો છે, જેમાં પરીનો અર્થ મિત્રો આસપાસ કે ચારે બાજુ એવો થાય છે, જ્યારે આવરણ એટલે કે સપાટી કે પડ તેવો તેનો અર્થ મિત્રો થાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણના વિભિન્ન અંગ કયા છે? તો ઓપ્શન છે પ્રાકૃતિક વિજ્ઞાન, ભૂગર્ભ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, વનસ્પતિ શાસ્ત્ર, રસાયણ વિજ્ઞાન અને માનવ વિજ્ઞાન. આ બધા જ મિત્રો છે પર્યાવરણના અંગ રહેલા છે. ત્યારબાદ પર્યાવરણ શિક્ષણ એ શેના ઉપર આધારિત છે? તો જવાબ આવશે વિજ્ઞાન અને ટેકનોલોજી જેમ હકીકતો ઉપર છે તે પર્યાવરણ શિક્ષણ આધારિત રહેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે બાળકને વિજ્ઞાનનો વ્યવહાર અમલ કેવી રીતે કરવો એ કોણ શીખવાડે છે? તો જવાબ આવશે પર્યાવરણ શિક્ષણ આ શીખવાડે છે. ત્યારબાદ પર્યાવરણ એટલે શું છે? તો જવાબ આવશે પર્યાવરણ એ તમામ ભૌતિક અને જૈવિક પરિબળોનો સરવાળો છે, જે જીવંત તંત્રોના અસ્તિત્વ, વૃદ્ધિ, વિકાસ અને પ્રજનન ઉપર સીધી અસર કરે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણ શિક્ષણ દ્વારા બાળકોમાં કેવા પરિવર્તન આવે છે? તો જવાબ આવશે નિર્ણય શક્તિ અને આચાર સંહિતામાં પણ અનિચ્છનીય પરિવર્તન આવે છે. ત્યારબાદ પર્યાવરણ શિક્ષણની સંકલ્પના શું છે? તો જવાબ આવશે પર્યાવરણ એટલે અવલોકન, અનુભવ, અનુભૂતિ અને સંવેદનાનું શિક્ષણ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણ શિક્ષણ દ્વારા માનવી કેવા સંબંધોને સમજે છે? તો જવાબ આવશે પોતાની સંસ્કૃતિ અને જૈવ ભૌતિક પરિસ્થિતિ વચ્ચેના પારસ્પરિક સંબંધોને સમજે છે. ત્યારબાદ પર્યાવરણ શિક્ષણમાં ચર્ચા પદ્ધતિ છે તે કેવી પદ્ધતિ છે? તો જવાબ આવશે શિક્ષક કેન્દ્રીય અને વિદ્યાર્થી કેન્દ્ર. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણ શિક્ષણમાં ચર્ચા પદ્ધતિમાં બાળકોમાં કઈ શક્તિ કેળવાય છે? તો જવાબ આવશે કલ્પના શક્તિ, તર્ક શક્તિ અને નિર્ણય શક્તિ. ત્યારબાદ ચર્ચા પદ્ધતિ છે તે શાના ઉપર ભાર મૂકે છે? તો જવાબ આવશે સ્વનિર્દેશન ઉપર ભાર મૂકે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણ શિક્ષણમાં ચર્ચા પદ્ધતિથી બાળકોમાં કેવી ભાવના કેળવાય છે? તો જવાબ આવશે સહિષ્ણુતાની અને સહયોગની ભાવના કેળવાય છે. ત્યારબાદ ચર્ચા પદ્ધતિથી બાળકોમાં કેવી ટેવ વિકસે છે? તો જવાબ આવશે સ્વાધ્યાય અને સ્વતંત્ર અધ્યયનની ટેવ છે તે બાળકમાં વિકસે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે અધ્યાપક અને વિદ્યાર્થીઓના પ્રત્યે શિક્ષણ માટે કઈ પદ્ધતિ ખૂબ જ ઉપયોગી છે? તો જવાબ આવશે આમાં પર્યાવરણ શિક્ષણમાં ક્ષેત્રીય મુલાકાત. ત્યારબાદ ક્ષેત્રીય મુલાકાત પદ્ધતિના ફાયદા શું છે? તો જવાબ આવશે બાળકોમાં રહેલી કાર્યશક્તિ જાગૃત થાય છે અને બાળકો વિશ્વની હાલની પરિસ્થિતિ વિશે તે સમજે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ક્ષેત્રીય મુલાકાતથી બાળકોમાં કેવા ગુણનો વિકાસ થાય છે? તો જવાબ આવશે ઉત્તરદાયી, આયોજન, ધીરજ અને ખંત જેવા ગુણોનો વિકાસ થાય છે. ત્યારબાદ પ્રોજેક્ટ પદ્ધતિ એ કેવી પદ્ધતિ છે? તો જવાબ આવશે વિદ્યાર્થી કેન્દ્રીય પદ્ધતિ રહેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પ્રોજેક્ટ પદ્ધતિથી બાળકોમાં કેવી શક્તિઓ જાગૃત થાય છે? તો જવાબ આવશે સુષુપ્ત શક્તિઓ જાગૃત થાય છે. ત્યારબાદ શિક્ષક મિત્ર, માર્ગદર્શક અને સાચો દિગ્દર્શક પર્યાવરણ શિક્ષકની કઈ પદ્ધતિમાં બને છે? તો જવાબ આવશે પ્રોજેક્ટ પદ્ધતિમાં. આગળનો પ્રશ્ન, પર્યાવરણ શિક્ષણમાં પ્રોજેક્ટ પદ્ધતિથી બાળકો કઈ બાબતો વિકસે છે? તો જવાબ આવશે બાળકોમાં ચોકસાઈપૂર્વક કામ કરવાની, વૈજ્ઞાનિક ઢબે વિચારવાની ટેવ છે તે વિકસે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણ શિક્ષણમાં કઈ પદ્ધતિથી બાળકમાં આત્મવિશ્વાસ પેદા થાય છે? તો જવાબ આવશે પ્રોજેક્ટ પદ્ધતિ દ્વારા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણ શિક્ષણમાં પ્રોજેક્ટ પદ્ધતિથી વિદ્યાર્થીઓમાં અપેક્ષિત જે છે કૌશલ્ય કેળવી શકાય છે? તો જવાબ આવશે અવલોકન કૌશલ્ય, સાધન, રચના, તારણ, અર્થઘટન, અનુમાન, આગાહી કે સામાન્ય કારણો તારવવાના કૌશલ્ય છે તે કેળવી શકાય છે. ત્યારબાદ પર્યાવરણ શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓમાં કયા કૌશલ્ય વિકસે છે? તો જવાબ આવશે પાયાના કૌશલ્ય, અભ્યાસના કૌશલ્ય અને સામાજિક કૌશલ્ય વિકસે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણ શિક્ષણમાં મૂલ્યાંકનના પ્રકારો જણાવો. તો મૂલ્યાંકનના પ્રકારોમાં ઔપચારિક તથા અનૌપચારિક મૂલ્યાંકન, પ્રગતિમૂલક અને પરિપાકમૂલક અને મૂલ્યાંકન જે છે તે શકાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પ્રોજેક્ટ પદ્ધતિના સોપાન જણાવો. તો તેમાં જવાબ આવશે પ્રોજેક્ટની પસંદગી, પ્રોજેક્ટનું આયોજન, પ્રોજેક્ટનું અમલીકરણ, અહેવાલ લેખન અને લેખન અને રજૂઆત અને મૂલ્યાંકન. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણીય શિક્ષણની ઉપેક્ષા કરવાથી શું થાય છે? તો જવાબ આવશે બાળકો ઉદાસીન બને છે. ત્યારબાદ પર્યાવરણીય શિક્ષણને કઈ રીતે સમજવામાં આવે છે? તો જવાબ આવશે ગૌણ વિષય તરીકે છે તેને સમજવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે અનટ્રેનેડ ટીચર્સ પર્યાવરણ શિક્ષણમાં શું સમસ્યા સર્જે છે? તો જવાબ આવશે ફક્ત પાઠ્યપુસ્તક આધારિત છે તે શિક્ષણ આપે છે. ત્યારબાદ પર્યાવરણીય શિક્ષણમાં સૌથી સામાન્ય સમસ્યા કઈ છે? તો જવાબ આવશે શિક્ષણ સાધનોની અછત. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કઈ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ મુક્ત રીતે જીવન જીવવાની જે છે તાલીમ મેળવે છે? તો જવાબ આવશે પ્રોજેક્ટ પદ્ધતિ દ્વારા. ત્યારબાદ પ્રોજેક્ટ પદ્ધતિમાં મૂલ્યાંકન ક્યારથી શરૂ થાય છે? તો જવાબ આવશે પ્રોજેક્ટ શરૂ થાય ત્યારથી જે છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો વન્યજીવોના સંરક્ષણ માટે અભૂતપૂર્વ હિંમત અને નિષ્ઠા દર્શાવે તો તે માટે સરકારશ્રી દ્વારા કયો એવોર્ડ એનાયત કરવામાં આવે છે? તો જવાબ આવશે Amrita Devi Bishnoi Wild Life Protection Award છે તે એનાયત કરવામાં આવે છે. ત્યારબાદ પર્યાવરણીય શિક્ષણનો મુખ્ય હેતુ કયો છે? તો જવાબ આવશે જ્ઞાન, કૌશલ્ય, જાગૃતિ, વલણ અને ભાગીદારી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણ દ્વારા અપાતું શિક્ષણ અસરકારક હોય છે કયા મહાન ચિંતકોએ છે વાત કરેલી છે? તો જવાબ આવશે ટાગોર, રૂસો, ગાંધીજી અને જ્હોન ડ્યુએ છે આ જે છે વાત કરેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે જીન જેક રૂસો એ પોતાના કયા પુસ્તકમાં ભૌતિક, રાજકીય અને સામાજિક પર્યાવરણમાંથી પરિમિતિ કરી શિક્ષણ કરવાની વાત કરી છે? તો જવાબ આવશે એમિલે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે રૂસો કયા વાદના શિક્ષણ ચિંતક હતા? તો જવાબ આવશે પ્રકૃતિવાદના. ત્યારબાદ ગુરુદેવ ટાગોરે છે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? તો જવાબ આવશે શાંતિ નિકેતન જે છે સંસ્થાની સ્થાપના કરી હતી. ત્યારબાદ જ્હોન ડ્યુ છે તે કયા પર્યાવરણ ઉપર ભાર મૂકે છે? તો જવાબ આવશે સામાજિક પર્યાવરણ ઉપર. ત્યારબાદ બાળકને પર્યાવરણ કેવી ભાવના કેળવે છે? તો જવાબ આવશે અનુભૂતિ અને વસુદેવ કુટુંબકમની. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે એનસીએફ 2025ના અધ્યયનના કયા નવા અભિગમ પ્રક્રિયામાંથી પસાર થવાથી જ્ઞાનનું સર્જન થાય છે? તો જવાબ આવશે અનુભવ, અનુભવને આધારે ચિંતન, વિનિયોગ અને નિષ્કર્ષ દ્વારા. ત્યારબાદ પર્યાવરણ અધ્યયનના અભિગમ કોણે કોણે આપેલા છે? તો જવાબ આવશે પિયાજે, વિગોત્સ્કી, બ્રુનર અને આસુબેલે છે આના અભિગમ આપેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વિગોત્સ્કીના મતે સંસ્કૃતિનું વહન કેવી રીતે થઈ શકે છે? તો જવાબ આવશે ભાષા અને અંગત બોલીથી પુખ્તો અને સમવયસ્કો ભૂમિકા. ત્યારબાદ પિયાજે કયા સિદ્ધાંત પર ભાર મૂક્યો છે? તો જવાબ આવશે ખ્યાલોનું ઘડતર, મૂર્ત અનુભવોનું શાબ્દિક અને સાંકેતિક રૂપમાં રૂપાંતર, તાર્કિક વિચારોનું મૂલ્યાંકન. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે આસુબેલે શાની હિમાયત કરી છે? તો જવાબ આવશે નિગમનાત્મક અધ્યયનની હિમાયત કરી છે. ત્યારબાદ પર્યાવરણ શિક્ષણ ક્યારે સિદ્ધ થયું કહેવાય? તો જવાબ આવશે પર્યાવરણ શિક્ષણ વ્યવહારિક જીવનમાં ઉપયોગ થાય ત્યારે તે સિદ્ધ થયું કહેવાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણ અભ્યાસના હેતુને સિદ્ધ કરનારી ઉત્તમ પદ્ધતિ કઈ છે? તો જવાબ આવશે પ્રયોગ પદ્ધતિ. ત્યારબાદ પર્યાવરણ શિક્ષણની ગુણવત્તા સુધારવા કઈ પદ્ધતિનો ઉપયોગી છે? તો જવાબ આવશે સર્વેક્ષણ પદ્ધતિ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણની કઈ પદ્ધતિ દ્વારા જીવનનો વાસ્તવિક અનુભવ થાય છે? તો જવાબ આવશે પ્રોજેક્ટ પદ્ધતિ દ્વારા. ત્યારબાદ પર્યાવરણ અભ્યાસમાં પાયાના કૌશલ્ય કયા છે? તો જવાબ આવશે વાંચન, લેખન અને મૌખિક અભિવ્યક્તિ. ત્યારબાદનો પ્રશ્ન, પર્યાવરણ મૂલ્યાંકનના પ્રકારો જણાવો. તો તેમાં જવાબ આવશે ઔપચારિક તથા અનૌપચારિક મૂલ્યાંકન, પ્રગતિમૂલક અને પરિપાકમૂલક મૂલ્યાંકન. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણીય અભ્યાસના અધ્યયન અધ્યાપન માટેની વિવિધ પ્રવૃત્તિઓ કઈ છે? તો તેમાં જવાબ આવશે અવલોકન પદ્ધતિ, પ્રવાસ પદ્ધતિ, વાર્તા પદ્ધતિ અને પ્રયોગ પદ્ધતિનો સમાવેશ થાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણને કઈ અધ્યયન પદ્ધતિમાં બાળકો પોતાની બધી ઇન્દ્રિયોનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે અવલોકન પદ્ધતિમાં. ત્યારબાદ અવલોકન પદ્ધતિથી બાળકને કેવું જ્ઞાન મળે છે? તો જવાબ આવશે પ્રાથમિક પ્રત્યક્ષ જ્ઞાન મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે બાળક પ્રવાસ પદ્ધતિથી શું શીખે છે? તો જવાબ આવશે પ્રત્યક્ષ અવલોકન અને વાસ્તવિક અનુભવો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો કયા છે? તો તેમાં છે પેલું છે પ્રોજેક્ટની પસંદગી, બીજું છે પ્રોજેક્ટનું આયોજન, ત્રીજું છે પ્રોજેક્ટનું અમલીકરણ, ચોથું છે અહેવાલ લેખન અને રજૂઆત અને પાંચમું છે મૂલ્યાંકન. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્યાવરણ શિક્ષણમાં કઈ પદ્ધતિ એ સૌથી અસરકારક પદ્ધતિ કહેવાય છે? તો જવાબ આવશે ક્ષેત્ર પર્યટન પદ્ધતિ. ત્યારબાદ પ્રોજેક્ટ કાર્યમાં શું મહત્વનું હોય છે? તો જવાબ આવશે જૂથ કાર્ય. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કથન ચર્ચા પદ્ધતિમાં કોનું મહત્વ વધારે હોય છે? તો જવાબ આવશે શિક્ષકનું. ત્યારબાદ ફક્ત ખરા ખોટા વિધાન નક્કી કરો તે કયો હેતુ સ્પષ્ટ કરે છે? તો જવાબ આવશે જ્ઞાનનો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે અનુમાન અને પરીક્ષણ પદ્ધતિ શું છે? તો જવાબ આવશે જવાબનો અંદાજ લગાવવો અને પછી તપાસ કરવી કે તે કામ કરે છે કે નહીં. ત્યારબાદ વિશિષ્ટ ઉદાહરણો પરથી સામાન્ય નિયમની તારવણી કરવી એ કઈ પદ્ધતિની વિશેષતા છે? તો જવાબ આવશે આગમન પદ્ધતિની. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પ્રોજેક્ટ પદ્ધતિ છે એ શું છે? તો જવાબ આવશે તે છે કુદરતી વાતાવરણમાં કાર્ય. ત્યારબાદ પ્રોજેક્ટ પદ્ધતિનો પ્રથમ સોપાન કયું છે? તો જવાબ આવશે પ્રોજેક્ટની પસંદગી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પ્રોજેક્ટનો વિષય કોના દ્વારા પસંદ થવો જોઈએ? તો જવાબ આવશે વિદ્યાર્થી દ્વારા. ત્યારબાદ પ્રોજેક્ટ કાર્યમાં શું મહત્વનું હોય છે? તો જવાબ આવશે જૂથ કાર્ય. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે બાળકોના જીવનની ગુણવત્તા સુધરે અને યોગ્ય અને પોષણક્ષમ આહાર પ્રાપ્ત થાય એવા બાલ કલ્યાણના કાર્યક્રમો કઈ સંસ્થા કરે છે? તો જવાબ આવશે યુનિસેફ દ્વારા છે આ કાર્યક્રમ કરવામાં આવતા હોય છે.